પ્રધાનમંત્રી મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સમાન અંબાજી કોરિડોર મુદ્દે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાત highcourt એ અંબાજી કોરિડોર માસ્ટર પ્લાન મામલે પ્રશાસનને આપી રાહત. દબાણો દૂર કરવા અને તાત્કાલિક કામગીરી કરવા માટે highcourt નો નિર્દેશ. અંબાજી કોરિડોરના વિરોધમાં કેટલાક લોકોએ highcourt માં કરી હતી અરજી. 60 જેટલા લોકોએ દબાણ દૂર કરવાના નિર્ણયની સામે highcourt માં નાખ્યો હતો ઘા. highcourt એ કોઈ પણ પ્રકારની રાહત આપવાથી ઇનકાર કર્યો છે. 19 માર્ચના હાથ ધરાશે હવે આ અંગે વધુ સુનાવણી. highcourt ના આદેશ બાદ અંબાજી પ્રશાસન એક્શનમાં આવ્યું છે. શક્તિ કોરિડોર પ્રોજેક્ટની વચ્ચે આવતી મિલકતો તોડવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. 200થી પણ વધુ પોલીસના ચુસ્ત બંદોબસ્તની સાથે ડિમોલેશન હાથ ધરાયું છે. હવે હોલિડે હોમ પાછળથી રબારીવાસ સુધીના 89 કાચા પક્કા મકાનો દૂર કરવામાં આવશે. ડિમોલેશન પહેલા તમામ ઘરોમાં વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. તો highcourt એ આ અંગે ડિમોલેશનનો જે પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હતી તેને તરફેણમાં ચુકાદો આપ્યો છે.